હેલો મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું આંગણવાડીનું, ગુજરાતમાં જે આંગણવાડીની ભરતી આવી હતી તેનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. આપણે આગળ વિડીયોમાં જણાવેલું હતું કે આંગણવાડીની જે ભરતીની બહેનો છે, કાર્યકર તેમજ તેડાગર બહેનો, તેમનું જે રિઝલ્ટ છે તે વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આવવાનું છે. તો તેવી જ રીતે મિત્રો, આજ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જે આંગણવાડીની ભરતી ગુજરાતમાં ચાલી રહી હતી તેનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો આપણે મોબાઈલમાં જ તે ચેક કરવાના છીએ કે આપણું રિઝલ્ટ છે તે કઈ રીતે જોઈ શકીએ છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમે તમારું મેરિટમાં નામ આવ્યું છે કે કેમ તે તમારા મોબાઈલમાં જ તે ઘરે તમે ચેક કરી શકશો. અને તમારું મો જો મેરિટમાં નામ નથી આવ્યું, વેઇટિંગમાં આવ્યું છે, તો તમારે શું કરવાનું રહેશે હવે, અથવા જો તમારે અરજી રિજેક્ટ થઈ છે તો તમારે શું કરવું, તો વાંધા અરજી કઈ રીતે ભરવી, કઈ જગ્યાએ ભરવાની, જે વગેરે બાબતે આગળ આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમે આવી ગુજરાત સરકારની ભરતી રિલેટેડ તેમજ ગુજરાત સરકારની યોજના રિલેટેડ અને નવી માહિતીના વિડીયો બનાવી અમે આ ચેનલ ઉપર પોસ્ટ કરીએ છીએ, તો તેની નોટિફિકેશન સૌ પ્રથમ આપને મળતી રહે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. મેં અહીં મારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું છે. હવે જે ગૂગલનું યુઆરએલ છે તેમાં આપણે સર્ચ કરશું આંગણવાડી ભરતી. યુઆરએલમાં આપણે ટાઈપ કરશું આંગણવાડી રિક્રુટમેન્ટ બે હજાર પચીસ. તો મેં અહીંયા સર્ચ કરેલું છે એટલે મને એ સજેશનમાં બતાવે છે, તો હું તેના ઉપર ક્લિક કરી દઉં છું. મિત્રો, ફરી આપણું જે પેજ છે તે લોડ થઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો જે વેબસાઇટ ઓફિશિયલ ગુજરાત સરકારની છે તે અહીંયા ઓપન થઈ ગઈ છે. E H R M S Gujarat dot government dot in જે વેબસાઇટ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. Apply E H R M Gujarat છે તેના ઉપર, તો હું ત્યાં ક્લિક કરી દઉં છું. મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો ફરી આપણું પેજ જે છે તે લોડ થઈ રહ્યું છે. તો મિત્રો, જે ફાઇનલી ગુજરાત સરકારની હ્યુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓપન થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા જે લોગો છે તેના ઉપર ક્લિક કરી દઈશું એટલે આપણે જે હોમ પેજ છે આ વેબસાઇટનું તેના ઉપર જતા રહીશું. તો હું ત્યાં લોગો છે તેના ઉપર ક્લિક કરી દઉં છું. મિત્રો, તમે પણ આવી જ રીતે કરજો, એટલે હું સ્ટેપ બાય સ્ટેપ તમને જે રીતે કહેતો જાઉં છું એ રીતે તમે આગળ વધતા જશો તો તમે તમારા મોબાઈલમાં જ તે ઘરે તમારું મેરિટ જોઈ શકશો, રિજેક્ટ લિસ્ટ છે તે જોઈ શકશો, વેઇટિંગમાં કેટલા લોકોનું નામ છે તે પણ તમે જોઈ શકશો. તમે જો ગામડામાંથી ફોર્મ ભરેલું હોય તો તમારા ગામમાં કોનું સિલેક્શન થયું છે, કેટલા જણાનું વેઇટિંગમાં નામ આવવા રાખવામાં આવ્યું છે અને કેટલા જણાની અરજીઓ રિજેક્ટ કરવાની રિજેક્ટ થઈ છે તે બધું જ તમે તમારા મોબાઈલમાં ઘરે બેઠા જોઈ શક્યો જોઈ શકશો. તો મિત્રો, વિડીયો આ છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો જે રિઝલ્ટનું ટેબવાળું પેજ છે તે ઓપન થઈ ગયું છે. હવે આપણે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો રિક્રુટમેન્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. હું ત્યાં ક્લિક કરી દઉં છું. ત્યાર પછી થોડું સ્ક્રોલ કરું છું એટલે તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો અલગ અલગ અહીં ઓપ્શન આપેલા છે. એમાં આપણે જે છેલ્લેથી ત્રીજા નંબરનું છે મેરિટ અને રિજેક્ટેડ લિસ્ટ તેના ઉપર ક્લિક કરવાનું છે. તો હું ત્યાં ક્લિક કરી દઉં છું. મિત્રો, ફરી આપણું પેજ છે તે લોડ થઈ રહ્યું છે અને જે મેરિટ લિસ્ટનું પેજ છે તે ઓપન થઈ રહ્યું છે, ત્યાં સુધી આપણે વેઇટ કરીએ. આપણું પેજ જે છે તે લોડ થઈ રહ્યું છે ત્યાં સુધી. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, આપણે જે રિઝલ્ટ જોવાનું હતું તે પેજ ફાઇનલી ઓપન થઈ ગયું છે. સૌપ્રથમ અહીં એડવર્ટાઇઝમેન્ટ લખેલું છે, સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું ત્યાં ક્લિક કરી દઉં છું મિત્રો. તો આ રીતના તમને જિલ્લા બતાવશે. અહીં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, પહેલું નામ છે આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત, વર્ષ બે હજાર પચીસમાં જે ભરતી થઈ હતી તેના માટેનું લખેલું છે, જેમાં અહેમદાબાદ લખેલું છે, અહેમદાબાદ જિલ્લો, એટલે કે આ ગ્રામ્ય વિસ્તાર માટેની જાહેરાત છે. ત્યાર પછી આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત વર્ષ બે હજાર પચીસ અહેમદાબાદ અર્બન લખેલું છે. તો આ જે છે તે સિટી વિસ્તાર માટેનું છે. તો આ બંનેમાંથી તમે જે વિસ્તારમાં ફોર્મ ભરેલું છે તમારું તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. બાજુમાં જે આ બટન આપેલું છે તેના ઉપર આ રીતે તમે સિલેક્ટ કરી શકો છો. આપણે જોઈ લઈએ. ત્યાર પછી જો તમે સિટી વિસ્તારમાં ભરેલું તો અર્બન વાળું છે તે સિલેક્ટ કરવાનું રહેશે અને ગ્રામ્ય વિસ્તાર માટે ભરેલું છે તો ખાલી જિલ્લાનું નામ આપેલું છે તે સિલેક્ટ કરવાનું રહેશે. હવે તમે જે જિલ્લામાં આવતા હો અને જે સિટી વિસ્તારમાં આવતા હોય તે તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે. હું આપણે રાજકોટ છે તે અહીં જિલ્લો પસંદ કરી લઉં છું. તો આપણે સ્ક્રોલ કરતા જઈએ, આપણે રાજકોટ આવશે એટલે તે સિલેક્ટ કરી લેશું અને રાજકોટમાં પણ આપણે ગ્રામ્ય વિસ્તાર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો રાજકોટ અને રાજકોટ અર્બન. તો આપણે રાજકોટ ગ્રામ્ય માટેનું જોવું છે રિઝલ્ટ, તો હું તેના ઉપર ક્લિક કરી દઉં છું. રાજકોટ મેં અહીં સિલેક્ટ કરી લીધું. ત્યાર પછી આપણે પોસ્ટ સિલેક્ટ કરવાની છે, આપણે કઈ પોસ્ટમાં ફોર્મ ભરેલું છે. જો તમે તેડાગર માટેનું ફોર્મ ભરેલું છે તો તો પહેલું તમારે ઓપ્શન જે છે તે સિલેક્ટ કરવાનું છે એ ડબલ્યુ એચ, અને જો તમે કાર્યકર માટે ફોર્મ ભરેલું છે તો એ ડબલ્યુ ડબલ્યુ માટે તમારે જે પોસ્ટ છે તે સિલેક્ટ કરવાની છે. તો હું અહીં તેડાગર માટેની જે પહેલી છે તે સિલેક્ટ કરી લઉં છું, તેના ઉપર મેં ક્લિક કરી દીધું. ત્યાર પછી મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, સર્ચનું જે બટન છે ગ્રીન કલરમાં આપેલું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું ત્યાં ક્લિક કરી દઉં છું મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણું જે રિઝલ્ટ છે તે અહીં આવી ગયું છે. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. આપણે થોડું સ્ક્રોલ કરતા જઈએ. સૌપ્રથમ રાજકોટ જિલ્લો આપેલો છે, ત્યાર પછી તાલુકો આપેલો છે, ત્યાર પછી ગામડાનું નામ આપેલું છે અને વોર્ડ નંબર પણ આપેલા છે. ત્યાર પછી આંગણવાડીનો ક્રમ આપેલો છે અને અહીંયા પોસ્ટનું નામ આપેલું છે. ત્યાર પછી વ્યૂ મેરિટ લિસ્ટ અને રિજેક્ટેડ લિસ્ટ જે છે તે આપેલું છે અને ત્યાર પછી એપ્લાય ગ્રીવન્સ, એટલે કે તમને જો વાંધા અરજી હોય તો તમે ત્યાંથી કરી શકો છો વાંધા અરજી જે છે તે. તો મિત્રો, આમાં તાલુકા જસદણ તાલુકા, રાજકોટ જિલ્લાના જે અગિયાર તાલુકા છે તે આપેલા છે. તો તમે અહીંથી જોઈ શકો છો તમારા જે તાલુકામાં તમે ફોર્મ ભરેલું છે અને જે આંગણવાડીમાં તે તમારે સિલેક્ટ કરવાનું છે. અહીં તમે સ્ક્રોલ કરશો એટલે તમને જે ગામમાં તથા જે તાલુકામાં તમે ફોર્મ ભરેલું છે તે તમને બતાવશે. આપણે હું અહીંયા સ્ક્રીનમાં જે છે તે સ્ક્રોલ કરી કરી જાઉં છું. મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો. તો આપણે અહીંયા જોઈએ, રાજકોટનું જસદણ તાલુકો છે, ખડવાવડી ગામ છે, એમાં આંગણવાડી જે બીજા નંબરની છે ખડવાવડી ટુ, તેમાં આપણે મેરિટ લિસ્ટ જોઈએ જે પોસ્ટ છે તેડાગરની, તો વ્યૂ મેરિટ તેના ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ક્લિક કરી દઉં છું મિત્રો. તો મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો જે આપણું રિઝલ્ટ છે તે ઓપન થઈ રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો મિત્રો, ઉમેદવાર મેરિટ લિસ્ટની માહિતી આપેલી છે, આંગણવાડીનું નામ આપેલું છે, આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જે વર્ષ બે હજાર પચીસની રાજકોટ જિલ્લાની ભરતી છે તે છે. ત્યાર પછી અહીં જિલ્લો લખેલો છે, ઘટક લખેલો છે, આંગણવાડી લખેલી છે કનેસરા ટુ અને તાલુકો જસદણ તેમજ ગામ અને શહેર કનેસરા છે. હોદ્દો આંગણવાડી તેડાગર માટેનો છે, જે તમે અહીં સ્ક્રીનમાં મિત્રો જોઈ શકો છો. તો કુલ આમાં જે છે તે ચાર વ્યક્તિએ ફોર્મ ભરેલા હતા. પ્રથમ ક્રમે જે છે શોભાબેન વાલજીભાઈ કિહલા અટક છે, જેનું વ્યવહારિક સ્થિતિ જોઈએ તો પ્રણીત છે. અને એની જ્ઞાતિની આપણે વાત કરીએ તો એસઈબીસી એટલે કે ઓબીસીમાં આવે છે. જ્ઞાતિનો સ્કોર દસ તેને માર્ક મળેલા છે, તેમજ શૈક્ષણિક સ્કોર છે તે સાઠ પોઈન્ટ સડસઠ મળ્યા છે અને આમ કુલ એને સિત્તેર પોઈન્ટ સડસઠ માર્ક થયેલા છે. તો તે પ્રોવિઝનલ ફર્સ્ટ આવેલા છે, એટલે કે આ રિઝલ્ટમાં શોભાબેન વાલજીભાઈ કિહલા જે છે તે પહેલા નંબરે આવેલા છે અને સિત્તેર પોઈન્ટ સડસઠ જેના માર્ક છે, સિત્તેર પોઈન્ટ સડસઠ માર્કે તે પહેલા નંબર છે. ત્યાર પછી બીજા નંબરે બેન છે, તેમને દસ માર્ક એસઈબીસીના ઓબીસીના મળેલા છે, પરંતુ શૈક્ષણિક લાયકાત તેની ઓછી હોવાથી તેને પચાસ માર્ક મળેલા છે અને આમ કુલ એના સાઠ પોઈન્ટ ચાલીસ માર્ક થાય છે. તે વેઇટિંગમાં પ્રથમ નંબર છે. ત્યાર પછી જલપાબેન રાવતભાઈ મેવાસિયા જે છે તે એસઈબીસીમાં છે, તેને દસ માર્ક છે પ્લસ શૈક્ષણિક લાયકાતના ચોત્રીસ માર્ક, આમ ચુમ્માલીસ પોઈન્ટ છવ્વીસ સાથે તે વેઇટિંગમાં બીજા નંબરે છે. અને ત્યાર પછી ચોથા નંબરે છે કાજલબેન મગનભાઈ વનાળિયા, પરિણીત મહિલા છે, જે એસઈબીસી કેટેગરીમાં આવે છે. તેના શૈક્ષણિક માર્ક જે છે તે એકત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ છે અને આને જ્ઞાતિનો સ્કોર દસ એટલે કે એસઈબીસીના દસ માર્ક મળેલા છે. આમ કુલ એકતાલીસ પોઈન્ટ ઓગણત્રીસ મળેલા છે, પણ પરંતુ તેમનું નામ વેઇટિંગમાં રાખવામાં આવેલું નથી મિત્રો. તો વેઇટિંગમાં જે છે તે બે વ્યક્તિનું જ નામ રાખવામાં આવે છે અને જે મેરિટમાં આવ્યા છે, જે તે કદાચ નોકરી ઉપર હાજર નથી થતા અથવા રાજીનામું આપે છે, એવું કોઈ સંજોગો બને તો વેઇટિંગમાં જે બે વ્યક્તિ છે તેમાંથી એક પહેલા નંબરે વ્યક્તિ છે તેમને બોલાવવામાં આવશે અને ઓર્ડર આપવામાં આવશે. આ વેઇટિંગ લિસ્ટ છે તે છ મહિના સુધી રાખવામાં આવશે. જો છ મહિના સુધી વેઇટિંગ લિસ્ટ ઓપરેટ નથી થતું તે ઓટોમેટિક રદ કરી દેવામાં આવશે. તો આ રીતે મિત્રો તમે ઘરે બેઠા તમારા મોબાઈલમાં તમારું જે આંગણવાડીનું ફોર્મ ભરેલું છે તે ચેક કરી શકો છો અને જોઈ શકો છો. ત્યાર પછી આપણે રિજેક્ટેડ લિસ્ટ છે તે જોશું આગળ. તો આમાં આપણે મિત્રો બેક કરી દેવાનું છે. હું અહીં બેકના બટન ઉપર ક્લિક કરી દઉં છું તો ફરી તમે જોઈ શકો છો અહીં રિજેક્ટેડ જે લિસ્ટ છે તે આપણે જોશું. તો અહીં રિજેક્ટેડ લિસ્ટ ઉપર હું ક્લિક કરી દઉં છું તો આપણું રિજેક્ટેડ જે લિસ્ટ છે તે ઓપન થઈ રહ્યું છે. હવે અહીં સ્ક્રીનમાં તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, પ્રથમ એપ્લિકેશન નંબર આપેલા હશે, ત્યાર પછી નામ આપેલું છે, મનીષાબેનનું નામ છે, ત્યાર પછી તેનો મોબાઈલ નંબર પણ આપેલો છે અને આંગણવાડીનું નામ પણ આપેલું છે અને તેની અરજી છે શા કારણે રિજેક્ટ કરવામાં આવી છે તેની વાત કરીએ તો આપ કનેસરા ગામના રહેવાસી ન હોવાથી આપની અરજી રિજેક્ટ કરવામાં આવેલ છે. મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર નિયત નમૂનામાં રહેવાસી પ્રમાણપત્ર ગ્રામીણ વિસ્તારમાં સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલી હોય તે મહેસૂલી ગામનું અથવા શહેરી વિસ્તારના સંદર્ભ નગરપાલિકા મહાનગરપાલિકા જે તે ચૂંટણી વોર્ડનું નથી, તો તે સ્થાનિક રહેવાસી ન હોવાથી તેમનું ફોર્મ જે છે તે રિજેક્ટ કરવામાં આવ્યું છે. ત્યાર પછી બીજા એક બેન છે, તેમનું પણ કિરણબેન છે, એમ ફોર્મનું રદ કરવામાં આવ્યું છે, તો તેનું પણ એવા જ કારણથી ફોર્મ જે છે તે રિજેક્ટ કરવાનું છે. આપ કનેસરા ગામના રહેવાસી હોવાથી આપની અરજી રિજેક્ટ કરવામાં આવેલ છે. આવી રીતે મિત્રો તમે રિજેક્ટેડ લિસ્ટ છે તે તમે જોઈ શકો છો. આમાં કુલ ત્રણ જણાના ફોર્મ જે છે તે રિજેક્ટ કરવામાં આવ્યા છે અને ચાર જણાના ફોર્મ જે છે તે સિલેક્ટ થયા છે. કુલ આમ સાત જણા કનેસરા ગામ છે તેમાં ફોર્મ ભરવામાં આવેલા હતા. તો હવે આપણે મિત્રો બેક કરી દઈએ.
ત્યાર પછી તમે મિત્રો અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો એપ્લાય ગ્રીવન્સ, એટલે કે તમને કોઈ વાંધો હોય, તમારું ફોર્મ શા કારણે રદ કરવામાં આવ્યું અને તમારું ફોર્મ બરોબર હતું એવું તમને લાગતું હોય તો એપ્લાય ગ્રીવન્સ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને જે ફોર્મ ખુલે છે તેમાં તમારે બધી જે માહિતી છે તે ભરી દેવાની રહેશે અને જે ફોર્મ છે તે તમારે સબમિટ કરી દેવાનું રહેશે, એટલે તમારી અરજી છે તે રાજકોટ જતી રહેશે અને જ્યારે તમને બોલાવવામાં આવે ત્યારે તમારે ત્યાં રૂબરૂ જવાનું રહેશે અને તમારા પ્રશ્નો છે તે મૌખિક તમારે ત્યાં કણે જણાવવાના રહેશે અને તમને રૂબરૂ તે સાંભળવામાં આવશે અને પછી તેનો જે નિકાલ છે તે તમને કરવામાં આવશે અને તમને સંતોષકારક જવાબ જે કંઈ આગળની કાર્યવાહી થતી હશે તે કરવામાં આવશે. જે ફોર્મ છે તે તમે અહીં મિત્રો જોઈ શકો છો. આવી રીતે તમારે આ ફોર્મ જે છે તે વાંધા અરજીનું કરવાનું રહેશે અને અપીલ અરજી કરવાની હોય તેમાં તમારે ફરિયાદ જે તમારી હોય તેનો ફોટો પાડીને અપલોડ પણ કરવાનો રહેશે. તો આ રીતે તમે ઘરે બેઠા તમારા મોબાઈલમાં તમારું મેરિટ લિસ્ટ જે આંગણવાડી છે તે જોઈ શકો છો, રિજેક્ટેડ લિસ્ટ છે તે જોઈ શકો છો અને વાંધા અરજી પણ કરી શકો છો. તો આશા રાખું મિત્રો આ વીડિયો તમને પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો. હાઈપ આપવાનું ભૂલતા નહીં. કમેન્ટની બાજુમાં જે હાઈપનું ઓપ્શન આવે છે તેના ઉપર ક્લિક કરી અને અમને હાઇટના પોઈન્ટ આપજો. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.